હું કહું,
કરો ડોહા,
આ દાટો આખો હ,
તેમ પોણી વાળવાનું છે?
રાતે પોણી વડા
હા તો વાખી દો.
વાંકી દઉં, પણ અંદર ઉતરતો નહીં ડોશી.
ઓ વાખો.
હું તો
તમે કેમ નહીં ઉતરતા?
મને બીક લાગે
તમે દાટો વાખી એકતા રહી તો બીજું તો શું કરી શકવાના હો? હું તો લગન
ડોશી ચોક હું ડોશી ચોક હું મરી જાઉં તો.
ના મારી જો દાટો વાખીવા મરી જતા છે.
અને આવી રૂપ આવી રૂપારી બાયરી મને ચોય મળે
ના હું તો કંટાળી ગયા કરતા તમારા આગળથી લગન કરી પછી તો ડોહો દાટો આઠી એકતો નહીં તો ડોહો બીજું તો શું કરે? મારી ભર જવાની જાય છે.
ડોશી. બસ હવે આજુબાજુનો હોભરશી તો હમણાં મારી આબરૂની શું થશે?
તાર તમને દાટો વાગતા આવડતું નહીં તાર બીજું તો શું કહું? તાર આ
હવે બસ રેવા દે, ઘરની વાત ઘરમાં.
તાર
હોભર, જો પેલા બધા ખેતરમાં ચાલ લ્યો હી, હું જવું દાટો વાખવા, હવે કોકને બીજોને સંભળાવી હું લેવા?
તારા ભર જાવો શિયાળો જાય, મને તો કંટાળો આવ્યો. ઠંડી ચેવી વાય એક તો નહીં શર્ટ નહીં
તો ઠંડી વાતી હોય તો હું શું કરું? ગોદડું ઓઢીને હુઈ જવાનું ઠંડી વાતી હોય તો.
નહીં શર્ટર લાવતા કે નહીં કાપ લાવતા કે નહીં મોજા લાવતા, હું તો ઠરી જાઉં આશી રાત. તમારા ઠેકાણું નહીં તારા હું ઠંડી લાગે કો?
તને મેં ના પાડી કોઈ લાવવાની કે પૈસા આલુ લે લીએ ફટ લઈને જા.
ના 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 તમારા ઠેકાણું નહીં એટલે હું ઠરી જાઉં છું. નકર ઠંડી એની લાગે શિયાળામાં. શેટર લાવો મોજા લાવો તો પહેરી ના ઉપાડી ઊંઘી રહું આશી રાત.
તને ના પાડી કદી? હવે આખા ગામમાં સંભળાયા વગર બંધ થા, બંધ થા, હું કહું બંધ થા તું.
ડોહા તમારા ડોહા તારામાં ઠેકાણું નહીં, દાટો વાખી શકતો નહીં તું બીજું તો હું કરી શકી મને?
આ નેટ નેટ ઉતર્યો હું અંદર નહીં ઉતર્યો દાટો વાખવા.
તા કલાક એક કલાકથી દાટો વાખો તો તું દાટો વાસી નહીં રહ્યો લે કુંડીનો તો તાર બીજું તો શું કરી શકો? આમ પાછા પૈણીને આયા હ.
હવે મારી આબરૂ ના કાઢે તો હું લેવા ઘરની આબરૂ બાર લોકોને જણાવી.
હા લેડો હવે ગેપ વાખી જાય તો હેડો, હવે મોડું થશે.
ખબર
કેટલા વાગે જુઓ.
પૂરા બે ઓટા માર દઉં, આમ ફેવરી દઉં બમ્ફરનું.
તારા એક ઓટો મારી એકતા નહીં તમે.
દાટો વાખવાનો ને ખોલવાનો હ
એક ઓટો મારતો મારતો તો તમે થાકી ગયા. એવા કેટલા ઓટા હાથ ઓટા હાથ ઓટા તો તમે પૂરા થઈ જાઓ.
ના થવું.
તાણે એક ઓટો મારી એકતા નહીં લ્યો, કઈ ના કઈ દાટો વાગતા વાગતા એક ઓટો મારું ને થાકી ગયા.
ડોશી ખુલતું નહીં.
તમને તમારાથી કશું નહીં ખુલો.
આ તું આય ના થોડી આગે આ ખોલાવજે,
હવે હવે અમે ખુલ્યો તો તમારું શું કોમ હતું?
પણ ખોલાય તો ખરા આમ કોઈ.
ના ના અમે ખોલ્યો તો તમારું શું કોમ હતું?
હા ખોલી ગયું લે.
ખુલ્યું?
હા ખોલી ખોલી.
હા હવે આ બાજુ આવી જાઓ.
હું શું કહું, પાવડો લઈને આ બધું વોચ કરવાનું હતું.
હા
કેટલા વાગે આવું?
હા મોડા આવજો હેડો, પોચ વાગતા ના આવડે
પાંચ વાગે. આવો હો હો હો, પાંચ વાગે તો કેવું અંધારું થઈ જાય શિયાળાનું તો.
એવું હતું. સાડા પોચે આવજો હેડો, અંધારું થતું તો અંધારું. તમે
મારે તો આ દાતાના દાતામાં ધોતિયું નીકળી ગયું.
તાર તમે ઘેર જઈને કોમ હ બીજું તાર તમે ઘેર આવીને કોમ છો?
હા ઘેર તો જેટલું કોમ હ, હજુ દૂધ ભરાવા જવાનું હોય છે.
લે હેડો, એ તો હું જી આજનો દાડો.
લે હા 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 તાલ
લ્યો.
અલી
હા આ ડોહો તો હા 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 બાપા હા આવી રહ્યો હવે કશી કરી શકતો નહીં બાપ.
લે
હેડો. હા હું તો લગ્ન કરીને પસ્તોણી.
હારા હારા છોકરા ઘાત જો આયા તો ના પૈણા, ડોહા ઘાત પૈણી મારી જિંદગી બરબાદ થઈ.
એ તમે ડોહા નહીં જોયો, ડોહાના રૂપિયા જોયા હી, ડોહાને નહીં જોયો.
ના ના
હવે મારે સાચું કહેવા દ્યો, તમે ડોહાના રૂપિયા જોયા હી, રૂપિયા જોઈને મારા હંગાત લગ્ન કર્યા હી.
કીધું હા હેડો વધારાનું બોલ્યા વગર મને કંટાળો આવ્યો.
તાણા બાપના ઘેર તો કોઈ નહીં, માટીવાળા ઘરમાં પડી રહ્યો હ.
તાર હું તો મારા બાપને કદી ખેતર
અને ઓય કેવો આરામથી આરામ કરો, મને ડોહાને ચીરે ચીરે ફરવાનું, ડોહો બધું કોમ કરે.
ના બાપ, મને તો માર
અને પાહો એમ કે ક ડોહો કશો કોમનો નહીં.
મને તો અત્યાર સુધી મેં કોલેજ જ કરી ભણી હું ગણી બાપુ, મેં તો વગડાનું કોમે કર્યું નહીં. અને આ ખેતરમાં તો કેવું બાપા કોટા બોટા હ.
લે આ પકડ મારું ધોતિયું ને હેર
ના બાપ, હું નહીં પકડું. હેડો તમ તારમાં તો ના
ડોશી પકડ કે ધોતિયું હેર પકડ.
લેડો.
લે શેરો પકડ મારો, લે આ પકડ શેરો. ધીમે ધીમે હેડું ચમ કે મારા આ થોડી બોય ચરાવી એટલે
હા રેડો
શેરો પડી ગયો પાહો.
લાવો ને. હા હા આવા ધોતિયા તો પણ મને પકડતા ના આવડે.
આ શેરો પકડ ડોશી,
મને તો જે પકડવાનું હોય એ પકડું, હું તો પેન્ટનું શર્ટનું હોય.
તે તો મારો શેરો આખો કાઢ્યો ડોશી પહેરવાનો.
હેડો.
તો શેરો કાઢવાનું કીધું તો કે પકડવાનું કીધું તો?
હા
તને ડોશી કહું કે મારી જવાન પત્ની કહું?
આ તમે ના પાડું કે ધોતી પહેરશો ને પહેરશો ને તો પહેરી હેડો, મને શરમ આવે ઉપરથી, એટલે કેમ નહીં હેડું?
મને પેલું નહીં પહેરતા ફાવતું પેન્ટ ખુલ્લું ખુલ્લું સારું લાગે તો બધી હવા બવા હવા ઉદાસ રે.
હેડો હવે તમે બોલ્યા વગર.
શું બોલ્યા કર હેડો. અને આ કીધું કીધું હવે કોઈને કહેતી નહીં, ખબર?
હા હા
આ બધી વાતો કોઈને જણાવતી નહીં અને ઘરની વાત ઘરમાં જ રાખવાની.
હા હેડો હવે.
શું
એ તો કોણ હેડે તમે?
અલ્યા તને હું કહું મા, આ રહ્યો પેલો હ પેલા એના કન્યાનો છોકરો.
આ કોણ હ? ઓળખતો નહીં?
અરે મને શું ખબર, મને શું ખબર, અમુક આ તો કોઈક બૈરું છે છોકરા બોકરાનું
આ લાયો ડોશી નવી લાયો, હું
ના
નવી ડોશી લાયો.
એવું.
તાણા ત્રણ ત્રણ લાખ રૂપિયા લે તાણા આવી મળી હ.
તારી ઉંમર ના તો બૈડી બીડી બાઈ બની લાગે ભાઈ.
રમા તારે તો પૈસા પૈસા ખર્ચો એટલે બધું મળે.
આ તો હાઈટ પોહેટ વર થવા આવ્યો ભાઈ.
પોસઠ થાય કઈ પંચોતેર થાય, પૈસા ખર્ચો એટલે મળે બધું. ત્રણ લાખ રૂપિયા એટલે ત્રણ લાખ સના ત્રણ લાખ વસૂલ.
હેડો, એમને હું જોવાનું, આપણને ગમતું હોય તેમને હું કોમા લે. હેડો આપડે તો હેડો.
ત્રણ લાખ ખર્ચ્યા પણ મારે ફટકો લાગે, કોક કરી મારે સેટિંગ કરવું પડશે. ગમે તે થઈ જાય પણ તેને ત્રણ લાખ આલ્યા હોય તો મારે પોઠ લાખ આલવા અને કોઈક સેટિંગ કરવું પડશે ખરું. લાગવા મારે એ કમર બમર છે એ પાતળી પાતળી લાગે, જોરદાર લાગે. પૈસા હા વસૂલ કરી દીધા ભાઈને.
હું શું કહું,
હા
હું ગોમો ઓટો મારતા હોતા
હાર તો દૂધ બૂધ લેતા આવજો અને સાસની બે કોથળીઓ લેતા આવજો. ચો હેડો.
અત્યારે શિયાળાની છાશ ખાય.
અને દહીણું લેતા આવજો હંસથી.
એક કોમ કર, હું ભૈરું લેતા આવું તો શીરો બીરો બનાય.
હા હેડો તો હેડો,
ચલો ભૈરું લાવું.
જે લાવવું એ લાવજો હેડો.
હા હું ધીમે ધીમે જઉં અને તું પેલી બે ભેંસો દોવાની તે દોઈ દેજે.
હાર હેડો.
ભેંસો દોવા ના જોઈએ ને તો હજી તો થોડી વાર તો પેલું રહ્યું ને આ લેબરું કંકૈયા વાળું, એ કંકૈયા એકન જઈને બેજે અને એકન પેલું સોણ હે ને સોણ આગુ પાછું કરજે.
ભેંસ તો અત્યારે નહીં દોવાની, સવારે દોવાની છે. અત્યારે નહીં દોવા દે, દૂધ લેતા આવજો.
હા હોવે હા તો હું આવું હો.
હા હેડો જો.
હા
દાંતન ભાગવા દે, હવે વખો પડે દાંતન નો મારતો. રોજ બરાસ કરો, બરાસથી તો દોત ગહે જઈને કઈ દાંતન ભાગવા દે. દાંતન ભાગ ભાગ કરો આખો દાડો મારો હોત ના હવે લેવા પડે. એક તો બહુ થઈ ગયું.
આ કોણ છે?
હું કોઈને દાંતન ભાગું હું તો
શું કરો? અરે છોકરો તો મસ્ત હારું ને એમ ચકડો છે. કોણ હશે હું નોમ હશે તમારું નોમ?
દાંતણ દાંતણ.
હું જગો.
મારું નામ જગો.
જગા મને એક દાંતર હાલ ના,
હાલ લે લઈ જાઓ એરી દાંતણ એક તો.
એક થી આટલું જ દાંતર
તો બીજું ભાગવું તમારે
મોટું હાલો કે આ તો નેનું હો?
નેનું પડે મોટું તો ઉપર ચડવું પડશે.
હાલ ચલો
લે આવડું ચાલશે? ચાલશે આવડું?
ચાલશે, હેડો હવે બધું મારતો લાવો.
લે તને લઈ જાઓ બે તન હો.
હા હેડો. અને તે તમે બ્રશ નહીં કરતા તો દાંતર લેવા આવ્યા હો?
બરસથી દોત ગહો પેલો લોહી આવે ગહો ને તેવો આમ દાંતણ સારું આપણા માટે.
એવું?
એટલે દાંતણ ભાગવા આવ્યો હું તો.
હા તો તમે કાલ અમારા ખેતરમાં આવજો ને.
ચમ
આ થોડા ઈંડા ને બધું ઉતારવાનું તે આપણે બે ઉતારી લઈશું.
પણ હું ઈંડા ના આવતા હું જુઓ તો ખરા.
એક ખાલી મોટો મારો તો આવજો પણ.
હા ઓટો મારો એમનામાં આવે હું હો.
હાર આવજો. કેટલા વાગે આવશે મને કે હું એ વખતે એટલા વાગે ખેતરમાં આવું.
તે કાલ હું કોલેજ ની જાણ ઘેર જ છું.
કાલ તો ઘેર સહી ને.
ઓહો
હા તો તમે આવજો ખેતરમાં હો. જોયું અમારા ખેતરમાં ઓળખો તમે?
ના મને તો દાંતણ ભાગવા દે એટલે તો શું કરું દાંતણ લેબડા પડે.
કાલની રાહ નહીં જોઈ, આજની આજનું જ મને તો કહી દેવા દે. તા આપણો તો આજે છેડા તો કાલ આવો એના કરતા આજે છેડા લો.
શું કહેવાય લેવા તા આજ નવરો હતા હેડો તા.
અને એક વાત કહું કહું
શું કહેવા કહી દો જે કેવું હોય
ના નહીં કે રાજે
એ તો જવાનું આપણે.
તમારે લગ્ન કરેલા?
ના નહીં કરે જો લગન બાકી કરવાનો
મારા અંગા સેટિંગ થવું?
તમારા અંગત. હાય હાય હું વાત છે તો અમે આવી ઓમાં કરવું હોય ને સેટિંગ.
હા હેડો, હું કે છે તમને તમે આવો હેડો હાલ.
હા તે હું આવું જો ને તમે.
હા હેડો. હા
હા યાર તો અમે મને પ્રપોઝ કર્યો. આટલી આટલી કોલેજમાં તો કોઈને ના કરે, આ જીને હોમે કરે મને નવે લાગે. લે જવા દે મને ચેરી ચેરી યાદ તો
મારો એના પાછળ પાછળ કેમ જાય? હા, એ ચાલુ તો મારે એના આગળ સેટિંગ કરવું પડશે. મને એ જવા દે હેડતા ચેરી ચેરી જવું આજ તો હું એ એને ચાલુ હોય તો મારે સેટિંગ કરવું હોય. ગમે તે થઈ જાય સેટિંગ કરવા તો મળ્યું નહીં. જઈએ એટલે
પ્રપોઝ મારવા બે હોય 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 આટલા બે.
એ હા આટલો
તું તો ચેટલી રૂપાળી લાગે બોલ.
હો હા, પોચ થાય તો પોચ ને દસ થાય તો દસ.
આ કોણ આવ્યું?
મને ખબર કોણ આવ્યું હે.
મારે સેટિંગ કરવું છે.
હા હેડો આપણો
ના લે હું જાઉં હેડ.
પોચ લાખ રૂપિયા થાય, પોચ લાખ થશે.
ના બે હો આ મા
ના હું જાઉં.
મારે સેટિંગ કરવાનું હો.
ધણી હો, મા ધણી સારે
હું પોચ લાખ રૂપિયા થશે તો વાંધો નહીં. મારે મારે સેટિંગ કરવું તારા અંગત.
પણ કોણ હે આનું સેટિંગ કરવાનું કે?
હું નહીં ઓળખતી તમે શીખે, હું
હા
મારે સેટિંગ કરવું હો.
નહીં ઓળખતી બાપ કોણ છે?
હા તો મારે બૈરું હો.
જુઓ
ગમે તેવો મારે સેટિંગ પોચ લાખ થશે તું કરવાનું હો.
આ દારૂડિયો છે
કેમ કટમાં ઉભો રે. આ કોણ હ?
એ હું નહીં ઓળખતી.
એટલે આ તો પેલા ડોહાની બહુ હતી, તારી બહુ ચોથી થઈ છે લે. હા, ડોહાની બહુ હતી, તારી ચોથી થઈ?
છે ડોહાની? તે મને તો અમે સેટિંગ કરવાનું કીધું એટલે મેં તો કર્યું હોય મને ખબર
તારું સેટિંગ ચોથી રસ્તામાં થઈ ગયું?
કોઈ કે લીધું હું કહું હવે.
હા, આપણા ડોહાની ડોહાની હ.
હા હેડો તમે બાક્ષર હેડો, હું બે જણા સેટિંગ કરું. હા હેડો તમે બાક્ષર તારા બે જણા કરતી હું સેટિંગ
હા
હા આપણે બે ભાગમાં રાખ્યા જ ને.
થઈ જાઉં. હેડો હા હેડો તાર હેડો.
હા,
શું કીધું
આવો હા
પોચ લાખ થશે તો હું રાખું.
તો ચો હેડી ઊભી રે ચો જો ઊભી રાખ બે નંબર તો હાલતી જા.
હેડો. હા હું જઉં હવે તો પસકા કલા સેટિંગ કરવું ના કનાથી કરવું કનાથી ના કરવું એ મારે જ જોવાનું.
જય
હવે એ બેના બેના ઠારકા ઠારે ને અમુક આ હેડા કાલ આવ્યો હો બે તમે આવજો, હું જઉં ઘેર તાર.
કાલ આવજો.
હારું આ ડોહાન વાત ના
કાલ નક્કી આવજે મારા જોડી, પોટ
ના
કરતા.
લાખ લઈ જજે તું કાલ મારા જોડી.
એ હારે હું જઉં.
આપણે બે અંગાત આવી છું કીધું કાલ. હવે બે અંગાત આવી છું.
હા તે આપણે બે અંગાત આવીશું નક્કી.
ફોન કરજે મને કાલ. પણ ડોહાને ખબર ના પડી જુઓ.
તું મને ફોન કરી દેજે.
શું કીધું?
ના ડોહાના બહુ કેવું પડે મારે.
તો ડોહાને ખબર પડશે ને તો પાય લોચો પડશે.
ના ના ડોહાને વાત જ કરવી નહીં.
કેવું લાગે આવી તો ચોય ના મળે.
જોરદાર ફટકો લાગે, માલ લાગે, કેળી બેળો પાતળી.
મને તો મને તો હોમે કીધું દાંતણ ભાગવા આવ્યો તો તે મને ક્યાં ખબર હે કે મારે અંગાત સેટિંગ કરું મૂકો હો.
હમ એ દાંતણ બાતણ હાલવો તો તમારે એવું હો?
આ લે બે દાંતણ તો ઓ હા લે હું જાઉં હો.
હા હા રેડ જાઓ હો. હા.
હા કાલ ભેગા થઈએ.